હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? જય અંબે. આજે બનાવવાની છું બટાકાવડા. તો હવે બટાકા આ બાફીને લઈ લીધા છે અને છાલ ઉતારી લીધી છે. પહેલાં હું લોટ તૈયાર કરી દઈશ. તો આ ચણાનો લોટ છે એ લઈ લઈશ અને આ ચોખાનો લોટ છે એ પણ આપણે અંદર એડ કરીશું. બે મોટા ચમચા એડ કરી દેવાનો. હવે પહેલાં તો આને આપણે મિક્સ કરી લઈશું બરાબર. એમાં થોડુંક મીઠું પણ આપણે એડ કરી દઈશું. આ મીઠું છે એ એડ થોડુંક કરી દેવાનું. હવે આપણે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને લોટ બનતા જવાનો. હંમેશા લોટને છે ને આવી રીતે થોડુંક થોડુંક પાણી રેડીને જ કરવાનું તમારે, જેથી ગાંઠા ના પડે. અને લોટ હંમેશા ચારીને લેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે તૈયાર થઈ જવું જોઈએ ઘોલ આપણું. હવે આપણે થોડુંક જાડું જ અત્યારે રાખવાનું આવું. હવે એને હું પાંચ દસ મિનિટ રેસ્ટ આપીશ, ત્યાં સુધી બટાકા વડાનો મસાલો કરી લઈએ. હવે આવી ફ્રાય પેન લઈ લીધી છે, એમાં એક ચમચી જીરું એડ કરીશું, એક જીર ચમચી વલિયારી એડ કરીશું, બે ચમચી ધાણા જીરું છે, સોરી ધાણા જીરું નહીં, ધાની કહેવાય, એ એડ કરીશું. ખડા મસાલા છે, આ બે તજના ટુકડા છે, આ દગડફૂલ, દગડફૂલ નહીં, બાદિયા કહીએ ને તે છે, અને આ મરી છે, ત્રણ ચાર ટુકડા મરીના એ એડ કરી દેવાના. હવે એને થોડુંક આપણે રોસ્ટ થવા દઈશું. આ મસાલો તમે આવી રીતે કરીને એડ કરશો ને તો બટાકાવડા તમને હું ગેરંટીથી કહું કે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ શેકાય ને એની ફ્લેવર આવવાની ચાલુ, સુગંધ આવવાની ચાલુ થાય ને મસાલા શેકાય એની, એટલે આપણે બંધ કરી દઈશું. ત્યાં સુધી એને શેકવાનું. હવે એમાં સુગંધ આવવાની ચાલુ થઈ ગઈ છે. હવે હું એને બંધ કરી દઈશ, નહીં તો પછી એ બળી જશે. હવે આ મસાલા આપણે પીસવાના છે તો મિક્સર જારમાં જ હું એ કાઢી લઉં છું. એમાં ફ્રાય પેનમાં રાખશો ને તમે તો વધારે દાજી જશે, એટલે તમારે આમાં કાઢી ઠંડુ થાય એટલે તમારે આને પીસી લેવાનું, એનો પાવડર કરી લેવાનો. હવે પેલો મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે બટાકાને સ્મેશ કરી લઈએ. તો આવી રીતે કરીશ.
અડધા હાથથી કરીશ ને અડધા આવી રીતે, તો શું છે એનો ટેસ્ટ સરસ આવે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે કરી લીધા છે બટાકા સ્મેશ, બરાબર. હવે આમાં નાખવાનો એક વઘાર હું કરું છું એ તમને બતાવું. તો ફ્રાય પેન મૂકી દીધી છે. હવે એમાં થોડુંક તેલ એડ કરી દેવાનું. તો હવે તેલ થઈ ગયું છે, રાઈ એડ કરી દેવાની એક ચમચી જેવી ફૂલ. આ ડુંગળી છે એ એડ કરી દઈશું. તમને એવું થશે કે એમાં તમારી ડુંગળી હોય, હા હોય ને, બહુ સરસ લાગે. તમે એકવાર મારી રીતથી ચોક્કસથી ટ્રાય કરજો, તમે ખાતા રહેશો બટાકાવડા. અને કદાચ ગેસ્ટ આવે ને બનાવશો ને તો પણ તમને પૂછશે કે તમે કેવી રીતે બનાવ્યા, બહુ સરસ રેસીપી છે એવું કહેશે. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ડુંગળી આટલી થાય ને એટલે હું લીલા મરચાં એડ કરી દઈશ. આટલા રાખ્યા છે તો બટાકાના માવામાં એડ કરીશ. તે મને વધઘટ તમે કરજો. હવે આ લીમડાના પાન છે જે ટુકડા કરીને લીધા છે એ એડ કરી દેવાના. આ ધાણા છે એ પણ આ વઘારમાં જ એડ કરીશ. તમે વઘારમાં કોઈ વાર ટ્રાય ના કર્યો હોય ને, એડ કરો કરી ના જોયા હોય ને તો તમે કરી જોજો. ધાણાની ફ્લેવર પણ મસાલામાં બહુ સરસ આવે છે. આવી રીતે તમે વઘાર કરશો ને પછી એમાં એડ કરશો ને તો. હવે આ મીઠું છે, થોડુંક મીઠું એડ કરી દઈશ. પછી આપણે મસાલામાં થોડુંક એડ કરીશું. ડુંગળીને આપણે કાચી નહીં રાખવાની, એને પ્રોપર ચડી જવા દેવાની, પછી જ મસાલાને બટાકાના માવામાં એડ કરવાનો. હવે પેલો મસાલો જે બનાવ્યો હતો ને એ આવી રીતે દરી લીધો છે, તો થોડોક હું અંદર મસાલા આમાં રેડીશ, આમાં નાખીશ અને બીજો પેલી બાજુ એડ કરીશ. હવે થોડીક હળદર પણ જોડે એડ કરી દઈશ. તમને હળદર ગમતી હોય ને બટાકાવડામાં તો એડ કરજો, નહીં તો સ્કીપ પણ કરી શકો. આ થોડુંક કાશ્મીરી મરચું છે એ એડ કરીશ.
હવે આપણો મસાલો રેડી છે. એને થોડોક ઠંડો થાય પછી માવામાં એડ કરી દઈશ. હવે આ મસાલો આપણે આમાં એડ કરી દઈશું. થોડોક આપેલો વધ્યો હતો ને એ મસાલો એડ કરી દેવાનો. આ લીલું મરચું હતું એ બધું એડ કરી દઈશું. આ ધાણા છે એ પણ એડ કરી દઈશ. મીઠું ટેસ્ટ પ્રમાણે, બટાકામાં થોડુંક જ એડ કર્યું હતું એટલે થોડુંક એડ કરીશ. આમચૂર પાવડર છે એ થોડુંક એડ કરી દઈશ. હવે આ બધું મિક્સ કરી દઈશ. હવે આ દરેલી ખાંડ છે, આમાં એક ટિપ્સ એવી આપીશ કે દરેલી ખાંડ હંમેશા છે ને માવો તૈયાર થઈ જાય ને એની આગળ આગળ જ તમારે એડ કરવાનો, નહીં તો પછી એ થોડોક માવો છે ને ઢીલો થઈ જાય. એટલે બને ને ત્યાં સુધી આવી રીતે લાસ્ટમાં કરવાનું. અને બટાકાને બહુ મસળવાના નહીં, આવી હલકા હલકા હાથે તમે આમ આમ કરો ને એવી રીતે જ કરવાનો, નહીં તો પછી બટાકાનો માવો ચીકણો થઈ જશે વધારે. હવે મને મીઠું ઓછું લાગે છે એટલે હું થોડુંક એડ કરીશ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરજો. હવે ફ્રેન્ડ્સ, આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે એના ગોળા કરી લઈશું. તો જુઓ, તો આવી રીતે ગોળા નાના મોટા તમને ગમે ને એ રીતે કરી લેવાના. તમે એકવાર છે ને આ ડુંગળી એડ કરીને જેવી રીતે મેં બનાવી ને એવી રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરો, કરજો, બહુ સરસ લાગે છે. તમારા છોકરાઓ છે ને તો પછી આ જ સ્ટાઇલથી ખાતા થઈ જશે. હવે આવી રીતે હું બધા ગોળા કરી લઉં. હવે આમાં આપણે થોડુંક સોડા એડ કરી દઈશું. આમ તો તમે સોડા ના એડ કરો ને તો પણ સરસ થશે, પણ હું કરીશ થોડુંક, અને એની ઉપર થોડુંક પાણી એડ કરી દઈશ. તો જો આપણું ખીરું રેડી છે. હવે આમાં થોડું ગરમ તેલ એડ કરી દઈશું આપણે અને બરાબર મિક્સ કરી લેવાનું. આનાથી શું થશે કે તમારે બહારનું પડ છે ને બહુ સરસ ક્રિસ્પી થશે.
તો આવી રીતે બોલ એડ કરી દઈશ અંદર, બે ત્રણ કરી લેવાના, અને હું ચમચીની મદદથી જ કરીશ. આવી રીતે કરી લેવાનું અને તેલમાં મૂકી દેવાનું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે ઉથલાવતા પુથલાવતા એને તરી લેવાના. તો જો ફ્રેન્ડ્સ, એનો અવાજ આવે છે જો, હે ને? તો આ સરસ ક્રન્ચી થાય છે આવી રીતે. અને જો તેલ પણ ઉપર નહીં દેખાતું, બરાબર? આવી રીતે બનાવજો, બહુ સરસ થશે. તો જો ફ્રેન્ડ્સ, આપણા બટાકા વડા રેડી છે. ચાલો ગરમા ગરમ ખાવા. જોડે મરચાં મસ્ત તર્યા છે. મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.